વાવના અંતરિયાળ વિસ્તારોમાં સિઝનનો પહેલો વરસાદ. વાવ તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં આ સાલ મેહુલિયો સમયસર ન થતાં જગતના તેવા ખેડૂતના આલમમાં ફફડાટ વ્યાપી ગયો હતો કે વરસાદ થશે કે કેમ? જ્યારે કાગડોળે વરસાદની રાહ જોતા ખેડૂતોની આશા આજે પૂરી થઈ હતી. જ્યારે સિઝનનો પહેલો વરસાદ બહુ રાહ જોવડાયા બાદ અંતે આજે થતાં ખેડૂતોએ હાશકારો અનુભવ્યો હતો. સાથોસાથ વરસાદ થતાં ખુશી પણ જોવા મળી હતી. એક મહિનો મોડો વરસાદ આવતા સિઝનના વાવેતરમાં ફરક તો પડશે, પરંતુ ઘણું બધું ટેન્શન પણ ઓછું થઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ સાલ વાવ તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં સિઝનનો પહેલો વરસાદ થયો ન હતો, જે બહુ રાહ જોવડાયા બાદ અંતે આજ સવારથી વાતાવરણમાં પલટો આવતા વાદળો ફંફોરાયા અને ધીરે ધીરે વરસાદ ચાલુ થયો હતો, જે બાદમાં જબરદસ્ત વરસવાનું શરૂ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર Jagase Gujarat Newsની સાથે રમેશ ગિરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.